અમારે જો ભાઈ દર્શિતભાઈ આવે છે. જય દ્વારકાધીશભાઈ. જો આપણે આવી ગયા છે હરેશભાઈ, હરેશ દાદા અહીંયા આવી ગયા છે.
બીજા યુટ્યુબર ચાલુ કર્યું, ઉભા તો રહ્યો કાકા.
આ છે હરેશ દાદા, આ છે અમારા દર્શિતભાઈ અને આ છે અમારા પંકજભાઈ અને સામે છે જો સોનલબેન.
હરેશ દાદા આવ્યો.
સોનલબેન, તો એ સોનલબેન અમારે આવ્યા છીએ. હવે અમે જમવા બેસી ગયા છીએ અને આ છે આઈટમ, જોઈ લો, પૂરી છે, દાળ છે, શાક છે. અમારા પંકજભાઈ કરે છે હવે. અને જો એની થાળી. હા ભાઈ, હા જો અમારે જો ભવનભાઈ, હું જો છો પંકજભાઈ ને તમે.
હાલો હાલો, આ ખાવી હોય તો અહીંયા આવો અહીંયા.
જય દ્વારકાધીશભાઈ. એક નવા વિડીયોમાં શરૂઆત છે. બે યુટ્યુબર ભેગા થયા છે અમારે ડાંગરીયા સરકાર અને અમારા પંકજભાઈ, પંકજ વ્લોગ 1204 અને અમારા ભવનભાઈ જુઓ તમે, ચુડાસમા ભવનભાઈ. તો ભાઈ મહુવામાં મુલાકાત થઈ છે અને હરેશભાઈ જોશી અને ત્યાં લગ્નમાં આવ્યો છે.
દુકાન બતાવો.
આ સામે છે ભાઈ ગણેશ ઇરિગેશન. એ આ ભાઈ અમારા પંકજભાઈ વ્લોગ 1204 વાળા. અને જો ભાઈ ખેતીવાડીની વસ્તુ મળે છે અહીંયા Ganesh irrigation and agri business centre.
ખેતીવાડી.
તો ભાઈ અહીંયા મુલાકાત કરવા આવજો. અને અમારા પંકજભાઈ છે ને ભાઈ, બધી વસ્તુ ખેડૂતની બધી વસ્તુ આ રાખે છે અને સરકાર માન્ય છે, સબસિડી માન્ય પણ છે.
પંકજભાઈ હેન્ડલિંગ કરે.
તો ભાઈ અમારા પંકજભાઈની મુલાકાત કરવી.
હેન્ડલિંગ એ બધે ચાલુ કર્યું, ઉભા તો રહ્યો કાકા.
હરેશ દાદા અહીંયા આવી ગયા છે. આ છે હરેશ દાદા, આ છે અમારા દર્શિતભાઈ અને આ છે અમારા પંકજભાઈ અને સામે છે જો સોનલબેન.
હરેશ દાદા આવ્યો.
સોનલબેન, તો એ સોનલબેન અમારે છે. તો દરેક ભાઈ યુટ્યુબર ભેગા છે અને દાદાનું માન હતું એટલે અમે અમારે આવ્યા છીએ.
ભાઈ બોલ.
અને અમારા પંકજભાઈ છે, દર્શિતભાઈ અને હું બધા છીએ અને અમારા ભવાનભાઈ છે. જોયો અમારે જો ભાઈ દર્શિતભાઈ આવે છે. જો ભાઈ હરેશભાઈ જોશી ઘરે લગ્નમાં આવ્યા છે અમે ઘરે. અને પંકજભાઈ જુઓ તમે, ભવનભાઈ કાંઈક કહે છે અમારે, પંકજભાઈ કાંઈક જોવે છે કાંઈક વિડીયોમાં.
તો ભાવતા.
પછી એમ મેં નો આ ભાઈ ભાઈ ભાઈ, આ ભાઈ કોણ? આ ભાઈ પેલી વખત જોયા એમ.
ફેમસ છે પંકજભાઈ મહુવામાં. ગમે એને ગણેશનું નામ દો એટલે એ પંકજભાઈ નું નામ દે.
પંકજભાઈ નું તમે
શેઠ નહીં નથી કોઈ ઓળખતા, આ નથી ઓળખે. હું કાલ નો આવ્યો હોઉં
સાડા 7 અને આપણે જવાનું છે કે આપણે મહેમાન આવેલા છે રાજકોટથી.
તો મેં નહોતું જોયું. પંકજભાઈ મને રખડાવે અહીંયા બધે રખડો હું. એટલે તમારું હાવ નજીક થાય એ તો મને ખબર છે, પણ હવે સોનલબેને મને કીધું કે હાલો ભાઈ ઘરે. મેં કીધું બેન પણ મારે 8 વાગ્યાની બસ છે એટલે નો મેળ આવે એમ.
રાજકોટથી આવ્યા છે
હા,
લગ્નમાં. હા, શું ચાલુ કર્યું?
સોનલબેન નું ને?
બહુ અમને જોમાં ભાઈ, તમારું પાછું હેઠે આવી જાય હો, વાર નહીં લાગે.
હા, બરોબર.
હા.
એ તો મને ખબર હે, પણ હવે મારે એમાં એવું છે પાછું કાલ બુધવાર હે ને.
ઘડીક જ થાય હો.
અને આ છે આઈટમ, જોઈ લો, પૂરી છે, દાળ છે, શાક છે.
આપણે જ ભાઈ
અમારા પંકજભાઈ લઈને આવ્યા છે. જો ડાંગરિયા સરકારે ઉતાર્યા છે હવે. અને જો એની થાળે. હા ભાઈ, અનંતભાઈ આવ્યા છે અને આપણે લઈને આવ્યા વી આવ્યા છીએ.
આનંદભાઈ જો, આનંદભાઈ.
જો તમે, કાંઈ ઘટે નહીં.
આનંદભાઈ ટૂંક સમયમાં એને યુટ્યુબમાં આવી જવાના હે.
હા જો અમારે જો ભવનભાઈ, હું જો છો પંકજભાઈ ને તમે બીજું કઈ લેવાનું છે તમારે?
હાલો તો હવે આપણે જમી લઈ,
અને જો ભાઈ લાઈન લાગી છે.
હવે આગળ પાછા મળશું સીધા બસ સ્ટેન્ડ.
હાલો ભાઈ, હવે જમી લેવાનું છે. જય દ્વારકાધીશ.
હવે કોક ઓલો વિડીયો ઉતારી નાખે, તમે જમવા
પંકજભાઈ જો અમારે વિડીયો ચાલુ કરે છે અને હવે ખાવાનું ચાલુ નથી કર્યું. ડાંગરી સરકાર જો અમે રાજકોટ જવાનું છે એટલે મીડિયા ઝાપટવા.
જમણવાર ચાલુ હતા, ખાવાનું હતું, તમે બધા ગોઠવતા ને બધાને પેલા પેલી ડીશ લીધી.
હાલો ભાઈ ખાવા થેપલી. હાલો હાલો, આ ખાવી હોય તો આવો અહીંયા.
તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. અને આપણે પંકજભાઈ છે, તો પંકજભાઈ છેલ્લે છેલ્લે હવે આપણે અમે હરેશ દાદાના છોકરીના અને છોકરાના બંનેના મેરેજમાં ગયા હતા. અને હવે અમે અહીંથી જુદા પડીએ છીએ. પંકજભાઈનો ભાઈ આ બાજુ જશે રસ્તો છે અને અમારો છે આ બાજુ રસ્તો. તો હવે અહીંયા દુધાળા પગ્યા છે ને દુધાળાથી હવે હું અલગ પડીશ અને પંકજભાઈ કીકરિયા વ્યા છે અને હું જાય મોરંગી. તો ભાઈ તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબર કરી દેજો. અને પંકજભાઈ કાંઈક કેવું હોય તો કહી ગયો.
તો ભાઈ છે ને, આજ અમે આમ પહેલી વખત એમ કહેવાય છે કે ઘણા બધા યુટ્યુબરો ભેગા હતા, નાના મોટા બધા યુટ્યુબરો પહેલી જ વખત ભેગા થયા હતા. બાકી હરુભરું આમ છે ને લગભગ અમે વાતો ઘણા સમયથી કરતા હતા પણ ભેગા નતા થયા. પણ આજ ફાઇનલી અમે ઘણા સમયથી ભેગા થયા અને બધા અલગ અલગ ગામના હતા એટલે એ બધા વૈયા ગયા અને મારે ને ભાયાભાઈને છે ને એક રૂટ લાગતો હતો, એટલે હવે અહીંથી છે ને અહીંથી મોરંગી જાય ને હું અહીંથી કીકરિયા જાય, તો બહુ મોજ આવી. બાકી મળી હવે.
હાલો, thank you.